અરે ભાઈ, એ તારે આવું તો તું આવજે ને, મૂક માથા કઢે આવી જાવ રાજીનામું દેવા.
હા હા
અહીંયા તમારા કાર્યકર્તા ટેકારા કરે એટલે શું સમજો તમે તમારા? આવી જાજે તું હો, આવી જાજે તું ભાઈ.
અમે હમજ સાહેબ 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 મારી વાત સાંભળો, મારી.
હવે ગુજરાતમાં ચેલેન્જની રાજનીતિ થઈ રહી છે ને આ રાજનીતિ અત્યાર સુધીમાં કદાચ મેં પહેલી વખત જોઈ છે કે આ પ્રકારની રાજનીતિ થઈ રહી છે કે એકબીજાને મોરે મોરા આવી જવાના ચેલેન્જ આપવાના, એકબીજાને એવું કહેવાનું કે ભાઈ આટલો આટલા કરોડ તને આપીશ, આમ તેમ. હવે ચેલેન્જની રાજનીતિ આવી ગઈ છે. વિસાવદરની વિધાનસભાની સીટ પર gopal italiya જીત્યા એટલે એમણે સુરત જઈને સીધી સી આર પાટીલને ચેલેન્જ આપી. એ તો ઠીક, ઈશુદાન ગઢવીએ ભાવનગરમાં જઈ ફરીથી સી આર પાટીલને ચેલેન્જ આપી અને હવે એ હોડ તો પકડાઈ જ હતી અને હવે ભારતીય જનતા પાર્ટીના મોરબીના ધારાસભ્ય Kanti Amrutiyaએ gopal italiya આમ આદમી પાર્ટીના નેતા ને ચેલેન્જ આપી છે અને એવું કહ્યું છે કે મોરબીમાં આવો અને ચૂંટણી લડો, હું રાજીનામું આપું ને તમે રાજીનામું આપો, બંને રાજીનામું આપી અને પછી જોઈએ કે મોરબીની જનતા કોને જીતાડે છે. સાથે એમને એવું પણ કહ્યું કે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર છે એ એક વખત જીત્યા છે, હું તો સાત વખત ચૂંટણી લડ્યો છું. એટલું જ નહીં, સાથે સાથે એમને એમ પણ ઉમેર્યું કે હું મારી વાતથી કોઈ દિવસ ફરતો નથી, હું ફરું તો મારા બાપમાં ફેર અને gopal italiya ફરે તો એના બાપમાં ફેર, એમ કરીને બંને આમને સામને આવી ગયા છે. હવે એમને જે કહ્યું છે કે gopal italiya જો ચૂંટણી જીતે તો બે કરોડ રૂપિયા હું આપું, એટલે હવે ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓ છે અરબોપતિ છે, કારણ કે એ પૈસાનો રોફ ઠાલવી રહ્યા છે ને એમ કહી રહ્યા છે કે જીતે તો બે કરોડ રૂપિયા હું આપું. અહીંયા ચેલેન્જની રાજનીતિ જોવા મળી રહી છે. એટલું જ નહીં, આ સાથે સાથે કોઈ આમ આદમી પાર્ટીના કોઈ સમર્થકે Kanti Amrutiyaને ફોન કર્યો હશે ને એવું કહ્યું હતું કે ભાઈ gopal italiya ક્યાં કહ્યું છે કે રાજીનામું આપવું, ત્યારે એમની વાણી વિલાસમાં જ્યારે કોઈ વિનમ્રતા જ ના હોય, કોઈ બોલવાનો તરીકો જ ના હોય એવી રીતે એ ધારાસભ્ય વાત કરી રહ્યા છે ને એટલી ખરાબ રીતે વાત કરવામાં આવી રહી છે. ચલો કાંઈ નહીં, તમે આમ આદમી પાર્ટી તમને નથી ગમતી, નથી ગમતી તો મોઢા પર ન પાડી દો, પરંતુ આ પ્રમાણે તમે કોઈ સાથે વાત કરો એ ધારાસભ્યને કહેવું છે યોગ્ય કેટલું? હવે ગુજરાતમાં ચેલેન્જની રાજનીતિ જોવા મળી રહી છે અને સાથે એમને એવું પણ કહ્યું છે કે gopal italiya સાવ જ નથી, હાવ જ નથી જે મને ચેલેન્જ આપે છે, એવું પણ એમણે કહેવું છે. ખાલી આ ઓડિયો ક્લિપ સાંભળો અને પછી તમને ખબર પડશે કે ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય છે એમને બોલવાનો લહેજો, તરીકો અને એ ખબર પડે છે કે કયા વ્યક્તિ સાથે કઈ રીતે વાત કરવી જોઈએ. સવાલ ફક્ત એ થઈ રહ્યો છે કે જો આપની જ પાર્ટીના કોઈ વ્યક્તિ સાથે આ રીતે કોઈ બીજો વ્યક્તિ વાત કરતો તો શું તમારી પાર્ટી ચલવી લેતી ખરા? સાંભળો આ ઓડિયો.
આપડે તો હાલો,
હા નમસ્કાર સાહેબ.
હા નમસ્કાર.
કાંતિભાઈ બોલો.
હા કાંતિભાઈ બોલો.
હા, મહેન્દ્ર ચાવડા બોલું સુરત થી.
હા બોલો ને.
ગોપાલભાઈ ક્યાં રાજીનામું આપવાની વાત કરી સાહેબ?
અરે ભાઈ એ તારે આવું તો તું આવજે ને, મૂક માથા કઢે આવી જાવ રાજીનામું દેવા.
હા હા,
અહીંયા તમારા કાર્યકર્તા ટેકારા કરે એટલે શું સમજો તમે તમારા? આવી જાજે તું, હો આવી જાજે તું લપકરભાઈ.
અમે હમજ સાહેબ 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 મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
અરે લપકરભાઈ તું આવી જાજે હમો લડવા. હો મૂકી દે.
તમે સાંભળો તો ખરા સાહેબ.
અરે મૂકી દે, તું લડવા આવજે.
હું હું તમને સાહેબ સાહેબ કરું છું યાર.
આથી આ હા નથી, મારે નથી સાંભળવું, મારે લડવાનું.
હું ક્યાં તમને બીજી વાત કરું છું સાહેબ તમને.
ના ના તમે આવો ને લડવા, અહીંયા ઉપાડો લીધો.
લડવા આવવાનું જ છે એવું નથી સાહેબ, મારી વાત સાંભળો, હું કોઈ એવું નથી.
આવજો આવજો આવજો. નથી સાંભળવું તું આવજે.
ઓકે.